કચ્છના ગલ્ફ વિસ્તારમાં પ્રોજેક્ટ ડોલ્ફિન અંતર્ગત વન વિભાગ દ્વારા સંવેદનશીલ જળચર ડોલ્ફિનની ગણતરી હાથ ધરવામાં આવી. કચ્છના ગલ્ફ વિસ્તારમાં અને કચ્છમાં કોરી ક્રીકથી લઈને ગાંધીધામ વિસ્તારના દરિયાઈ વિસ્તારમાં પ્રોજેક્ટ ડોલ્ફિન અંતર્ગત પ્રથમ વખત વન વિભાગ દ્વારા સંવેદનશીલ જળચર ડોલ્ફિનની ગણતરી હાથ ધરવામાં આવી છે.
વન વિભાગ, ગુજરાત સરકાર દ્વારા તારીખ 2 ફેબ્રુઆરીથી 4 ફેબ્રુઆરી વચ્ચે ગલ્ફ ઓફ કચ્છ અને ગલ્ફ ઓફ ખંભાતમાં ડોલ્ફિનનો વસ્તી અંદાજનો કાર્યક્રમ હાથ ધરવામાં આવેલો છે. એમાં કચ્છ જિલ્લાની વાત કરીએ તો કોરી ક્રીક વિસ્તારથી લઈને ગાંધીધામ સુધીના જે આપણા દરિયાકાંઠાના વિસ્તારમાં 27 અલગ અલગ ટીમો બનાવીને 100થી વધારે ગણતરીકારો દ્વારા આ 3 દિવસ સુધી આ એક્સરસાઇઝ કરવામાં આવી રહી છે. આ એક્સરસાઇઝ થકી કચ્છના અખાતમાં ડોલ્ફિનની સંખ્યાનો એક અંદાજ મેળવીને તેના ભવિષ્યના સંરક્ષણ અને સંવર્ધન માટેના પગલાં લેવા માટે આ વસ્તી અંદાજના આંકડાઓ ખૂબ ફાયદારૂપ થઈ શકે તેમ છે. કચ્છના વિસ્તારમાં જોવા મળતી ડોલ્ફિન એ હમ્પબેક ડોલ્ફિન છે, જે વાઇલ્ડલાઇફ પ્રોટેક્શન એક્ટ 1972 હેઠળ શિડ્યુલ 1થી સંરક્ષિત પામેલી છે અને સામાન્ય રીતે એ છીછરા પાણીમાં, એટલે ક્રીક વિસ્તારમાં એ વધારે આશ્રય સ્થાન તરીકે પસંદ કરતી હોય છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.